આજે તો આપણે રાતે આપણા ઢોરાને લીલું નાખવા ગયા, તમારા ભાઈને ચડી ગયું ઝોલું. તો જય શ્રી રામ બધા મિત્રોને, સ્વાગત છે કે આપણા નવા મિની બ્લોગની અંદર. ને આજે છે આપણા ચેનલનો બારમો દિવસ, તો આપણે આવી ગયા હતા ડાયરેક્ટ વાઇન્ડે. ને જોઈ શકો છો તમારા ભાઈ એ પલંગ ઉપર શાંતિથી બેસી ગયા છે, જોઈ લ્યો હવાર હવારમાં. પછી આપણે આપણા વાંડામાં વાવ્યું હતું, વાઢ્યું ખવાય, એમાંથી આપણે વાઢીને આપણી પાડીને નાખી દીધું. ત્યાં જોઈ લ્યો પાડી ખાવાય માંડી, બહુ ઉતાવળી. પછી આવી ગયા હતા આપણે સીધા ઘરે ને આપણે માતાજીને કરી નાખ્યા ધૂપ દીવા, જોઈ શકો છો. તો આપણે બધા માતાજીને આપણે ધૂપ દીવા કરી અને દર્શન કરીને જે આપણે સરસ મજાના તૈયાર થઈને નીકળી ગયા આપણે નોકરીએ જવા માટે. પછી આવતું હતું રસ્તામાં રામાપીરનું મંદિર, તો આપણે અહીંયાથી દર્શન કરી લીધા. અને પછી આવી ગયા આપણે સીધા આપણી નોકરી ઉપર. અહીંયા થઈ ગયું બપોર જેવું, તો આપણે ચોલે ભટુરે મગાવી લીધા હતા. અને આપણો ભાઈ જોઈ લ્યો સરસ મજાનો ખાવા. ત્યાં તો થઈ ગયું રાત જેવું ને તમારો ભાઈ આવી ગયો તો ઘરે. ને અહીંયા આવીને જોયું તો આપણો ભાઈ બંધ પડે એક આવી ગયો, તો ચાલો મળાવું. તો આપણો ભાઈ બંધ આવી ગયો તો ને આપણો ભાઈ જોઈ લ્યો હાર્મોનિયમ વગાડે ને હવે મહેફિલ જામશો જોરદાર. પછી તો આવવાનું થયું આપણે વાંડે, અને વાંડે હવે આપણે નાખવાનું છે અહીંયા પાડીને બધાને ભૂસો, તો ચાલો નાખી દઈએ. તો વાછડો જો આપણા હું કેમ જોઈએ નહીં, આપણી ગાય ઊભી રહી ગઈ છે, ચાલો નાખી દઈએ આપણે બધાને ભૂસો. પછી નાખી દીધો આપણે આપણી પાડીને ભૂસો. ત્યાં જ આપણે વાસ આવીને જોયું તો સરસ મજાના ઝાડમાં પન હતા, તમારા ભાઈ ઝોલાવતા હતા. તો પછી સરસ મજાનો ફોન આવ્યો તો તમારા ભાઈને ચડી ગઈ નીંદર અને ઉઠીને જોયું ત્યારે ખબર પડી mini vlog તો ચાલુ રહી ગયું. પછી આપણે વાછડાને લીલું નાખી દીધું, પાડીને લીલું નાખી દીધું, ગાયને ભૂસો નાખી. પછી આવી ગયા હતા આપણે ઘરે ને બસ હવે આ mini vlog આપણે અહીંયા જ પૂરું કરી દઈએ. ગઈમાં સબસ્ક્રાઈબ કરતા જાજો બધાને. જય શ્રી રામ એન્ડ બાય બાય.